મિત્રો, મીઠાઈ વહેંચવાની તૈયારી કરી લો, કારણ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી 17 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર વચ્ચે આ 5 રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ સમય આ રાશિઓ માટે ઘણા શુભ સમાચાર અને મોટી ખુશીઓ લઈને આવી રહ્યો છે. હા મિત્રો, ભગવાન હનુમાનજી આ 5 રાશિઓ પર વિશેષ પ્રસન્ન થયા છે. આથી તેમના જીવનના તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓનો અંત આવી રહ્યો છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે, જે તેમની આખું જીવન બદલી નાખશે. હવે પ્રશ્ન ઉઠે છે કે 5 ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેનો ભાગ્ય 17 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર વચ્ચે ભગવાન હનુમાનજીની કૃપાથી ચમકી ઉઠશે. આ રાશિના જાતકો માટે આ સમય ખાસ બની રહેશે. આ વિડીયોમાં અમે તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, એટલે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવો અને એક પણ માહિતી ચૂકી ના જાવ, કારણ કે આ વિડિયો એ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડિયોની શરૂઆત કરવા પહેલા ભગવાન હનુમાનજીના સાચા ભક્ત આ વિડિયોને એક લાઇક જરૂરથી કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ અવશ્ય લખો, જેથી તેમનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચે. અને હા, જો તમે અમારા ચેનલ પર નવા હોવ તો સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો સમયાંતરે મળતી રહે. તો ચાલો જાણી લો એ 5 ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના જીવનમાં ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદથી મોટો બદલાવ આવવાનો છે. જેમ તમે બધાએ જાણ્યું છે, ભગવાન હનુમાનજી કળિયુગના સૌથી જાગૃત અને સક્રિય દેવતાઓમાંના એક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેઓ પોતાના ભક્તોના સંકટ દૂર કરી તેમના દુઃખનો અંત લાવે છે. જે પણ વ્યક્તિ ભગવાન હનુમાનજીની સાચા મનથી આરાધના કરે છે, તેના બધા કામ આપમેળે પૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવે છે. તેમના આશીર્વાદથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. દરેક માણસની ઈચ્છા હોય છે કે તે ધનસંપત્તિ અને આનંદથી ભરપૂર જીવન જીવાય, પરંતુ તે દરેકના ભાગ્યમાં લખાયું નથી હોતું. કેટલાક લોકો જીવનમાં સુખી રહે છે તો કેટલાકને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જીવનના આ ઉતાર ચઢાવ સૃષ્ટિનો નિયમ છે.
દરેક વ્યક્તિને પોતાના જીવનમાં બદલાવનો સામનો કરવો પડે છે, જે મુખ્યત્વે ગ્રહોની સ્થિતિ અને તેમની ચાલ પર આધાર રાખે છે. ગ્રહોની ઉર્જા ક્યારેક સુખની લાગણી કરાવે છે તો ક્યારેક દુઃખની. જ્યારે કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે તો તેનો પ્રભાવ 12 રાશિઓ પર પડે છે, જેનું વિગતવાર વર્ણન જ્યોતિષ શાસ્ત્રમાં કરવામાં આવ્યું છે. હવે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક વિશેષ સંયોગ બની રહ્યો છે. આ સંયોગમાં હનુમાનજીની કૃપા આ 5 રાશિઓ પર વિશેષ રીતે વરસવાની છે. તેમના જીવનમાં મોટા બદલાવ આવશે, જે તેમને અપાર ધન અને સુખોથી ભરપૂર કરી દેશે. તો ચાલો જાણી લઈએ કે 5 ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમના પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. આ રાશિના જાતકોની કિસ્મત ચમકી ઉઠશે અને તેમને અનેક મોટી ખુશખબરીઓ મળવાની છે. એવું કહી શકાય કે આ 5 રાશિઓની લોટરી લાગી જવાની છે અને આ સમય તેમના માટે ખૂબ જ શુભ અને મંગલમય રહેશે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં સૌથી પ્રથમ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મોટા ફેરફાર લાવવાના છે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન થશે અને તમે જાતે આ બદલાવને અનુભવી શકશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય અત્યંત શુભ છે. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આ યોગ્ય સમય છે, કારણ કે તમારા દરેક પ્રયત્નમાં સફળતા નિશ્ચિત છે. તમારા મહેનતનું ફળ હવે બમણું મળશે અને આત્મવિશ્વાસથી ભરેલ તમારું વ્યક્તિત્વ સૌને પ્રભાવિત કરશે. કાર્યક્ષેત્રમાં તમારા કામોની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને માનસિક શાંતિ મળશે. આ તમારા માટે એવો ભાગ્યશાળી સમય છે જ્યારે હનુમાનજીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમારા જીવનમાં દરેક એવી વસ્તુ આવશે જે માટે તમે હકદાર છો અને આ તમારું સમગ્ર જીવન બદલી નાખશે. હવે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખાસ શુભ સાબિત થવાનો છે, કેમ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે.
આનો પ્રભાવ એ રીતે થશે કે તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે અને વ્યવસાયમાં ઉન્નતિ જોવા મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય સકારાત્મક રહેશે અને તેમને તેમની મહેનતનું યોગ્ય ફળ મળશે. આ સમયગાળામાં તમારી જૂની યાદો તાજી થઈ શકે છે અને ઘરમાં મહેમાનોનું આગમન થઈ શકે છે. વ્યવસાય અને નોકરીના ક્ષેત્રમાં પણ તમને નવા અને શ્રેષ્ઠ અવસરો પ્રાપ્ત થશે. આ સમય દરમિયાન કોઈ ભરોસાપાત્ર વ્યક્તિની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન લાભના યોગ બનતા જોવા મળશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય સારા છે, તેથી તેનો પૂરો લાભ ઉઠાવો. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા બધા કામ પૂર્ણ થશે અને જીવનમાં સફળતાના દ્વાર ખુલી જશે. હા મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોને આ જાણકારી આપવી છે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં અતિશય શુભ યોગ બની રહ્યા છે. આવનાર સમય તમારા માટે ઘણા મોટા બદલાવ લઈને આવશે, જે તમારા જીવનના બધા દુઃખ અને મુશ્કેલીઓને દૂર કરી દેશે. આર્થિક રીતે આ સમય તમને સંતોષ અને ખુશી આપશે. સાથે જ પરિવાર સાથે જોડાયેલું કોઈ મોટું નિર્ણાયક અવસર તમારા જીવનમાં આવશે, જે તમારા સગા સંબંધીઓને તમારી નજીક લાવશે. તેમના હૃદયમાં તમારું માન અને સન્માન વધશે. તમારા અટકેલા કામો હવે સમયસર પૂર્ણ થવા લાગશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ પણ વધશે. આત્મવિશ્વાસના બળ પર તમે કોઈ મોટો નિર્ણય લેશો, જે તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે સપનું જોતા લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયક સાબિત થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકોના જીવનમાં ખુશી અને સમૃદ્ધિ છવાઈ જશે. તમારું જીવન આનંદથી ભરાઈ જશે અને દરેક દિશામાં સુખ શાંતિ જોવા મળશે. મિત્રો, આ યાદીમાંની આગળની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ખુશખબરી એ છે કે ભગવાન હનુમાનજી મહારાજની વિશેષ કૃપા તમારી પર વરસી રહી છે. હવે તમારા જીવનમાં બધું જ સકારાત્મક અને શુભ બનતું જશે. હનુમાનજીની પ્રસન્નતાથી તમારા તમામ કામ સફળ થશે અને વડીલ તથા પ્રભાવશાળી લોકોનો સહકાર તમને મળશે, જેનાથી તમારા કાર્યો વધુ સરળ બની જશે. જો કોઈ પ્રકારનું દેવું તમારી પર છે, તો તેનાથી પણ ઝડપથી મુક્તિ મળવાની સંભાવના છે.
તમે કરેલી મહેનતનો યોગ્ય અને સંપૂર્ણ ફળ મળશે. વ્યવસાય ક્ષેત્રે તમને ઇચ્છિત સફળતા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે, કારણ કે હનુમાનજીની કૃપાથી નોકરીમાં પ્રગતિ અને મોટી ખુશખબરી મળવાના યોગ છે. જો તમે નોકરીની શોધમાં છો, તો જલ્દી જ તમારી મહેનત રંગ લાવશે અને તમારી પસંદગીની નોકરી મળશે. મિથુન રાશિના જાતકો માટે આ સમયમાં મોટી ખુશીઓ, લાભ અને સફળતા તમારા જીવનમાં આવી રહી છે. હનુમાનજીનું સ્મરણ કરવું તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે અને તેમની કૃપાથી તમારા જીવનમાં તેવા સકારાત્મક ફેરફારો આવશે, જે તમારું ભવિષ્ય વધુ તેજસ્વી બનાવી દેશે. મિત્રો, હવે આ યાદીમાંની આગળની રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીનું વિશેષ આશીર્વાદ આવી રહ્યું છે. તમારા જીવનમાં ખુશીઓનો ધોધ વહેવાનો છે. તમારી મહેનતનું પૂરું ફળ તમને મળવાનું છે અને તમારું જીવન એક નવી દિશામાં આગળ વધશે. તમારા અટકેલા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. વેપારમાં અદ્ભુત પ્રગતિ અને સફળતાના યોગ બની રહ્યા છે, જેના કારણે તમારું વ્યવસાય ગતિશીલ રીતે આગળ વધશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો જેવી મોટી ખુશીઓ મળી શકે છે. તેમજ જે લોકો નોકરીની શોધમાં છે, તેમને જલ્દી જ પોતાની પસંદગીની નોકરી મળશે. જો તમારા કોઈ પૈસા અટકેલા છે, તો તે પણ પરત મળવાની શક્યતા છે. મીન રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની કૃપા ચારેવ તરફથી ખુશીઓ અને સફળતા લઈને આવી રહી છે. તમે તમારા જીવનમાં નવી ખુશીઓ અનુભવશો અને જૂના સમયની તમામ મુશ્કેલીઓમાંથી મુક્ત થશો. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, તેથી તેનો પૂરો લાભ લો અને અવસરોને હાથમાંથી જવા ન દો. મિત્રો, આ યાદીમાંની આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ કહેતા ખૂબ આનંદ થાય છે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારું સમય હવે ખૂબ જ શુભ અને ફળદાયી થવાનું છે. આ સમય દરમિયાન તમને માત્ર માનસન્માન મળશે જ નહીં, પણ સમાજમાં પણ તમારી ખૂબ પ્રશંસા થશે. ઉપરાંત જીવનમાં નવા અવસર મળવાથી પોઝિટિવ બદલાવ આવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી ધનલાભના પ્રબળ યોગો બની રહ્યા છે.
પરિવારમાં જ્યાં ખુશીનું વાતાવરણ રહેશે, ત્યાં વેપાર ધંધામાં પણ પ્રગતિના સંકેત જોવા મળશે. નોકરી કરતા લોકો માટે આ સમય ખાસ શુભ સાબિત થશે. પ્રમોશન અને પગાર વૃદ્ધિની શક્યતાઓ પ્રબળ છે. સાથે જ ધનપ્રવેશના નવા માર્ગો પણ ખુલશે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે, તેમને ભગવાન હનુમાનજીની કૃપાથી સંતાન પ્રાપ્તિનું સન્માન મળે તેવી શક્યતા છે. તેનાથી ઘરમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે. ધનુ રાશિના જાતકો માટે એટલું જ કહી શકાય કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારો સમય સંપૂર્ણપણે અનુકૂળ છે. જીવનમાં આવતા આ સુખદ પરિવર્તનોથી તમારું જીવન આનંદમય બની જશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કેમ કે ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી તમારા જીવનમાં ઝડપી પ્રગતિ થશે. વ્યવસાયમાં કરેલ મહેનત ફળ આપશે અને સફળતા તમારા પગે ચૂમશે. નોકરીની શોધમાં રહેલા લોકોને પણ આ સમયગાળામાં સારા સમાચાર મળવાની સંભાવના છે. હનુમાનજીના આશીર્વાદથી વેપારી વર્ગને આર્થિક લાભના સ્પષ્ટ સંકેત જોવા મળી રહ્યા છે. જીવનસાથી તરફથી કોઈ મોટા સારા સમાચાર સાંભળવા મળશે. સાથે જ સામાજિક ક્ષેત્રમાં તમારું માનસન્માન વધશે અને તમને નવા અવસરો મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અત્યંત ફળદાયી સાબિત થશે, કારણ કે શિક્ષણ ક્ષેત્રમાં તેમને ઉત્તમ પરિણામો પ્રાપ્ત થશે. હનુમાનજીના આશીર્વાદથી તમારી મોટેથી મોટી મુશ્કેલીઓ દૂર થશે અને તમારા પ્રયત્નોને સફળતા મળશે. જે લોકો વિદેશ જઈને નોકરી અથવા અભ્યાસનું સપનું જુએ છે, તે હવે પૂરું થઈ શકે છે. જો તમે નવા ઘરની કે વાહનની ખરીદીની યોજના બનાવી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળશે. આ સમયગાળામાં તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ છવાઈ જશે. મિત્રો, આ યાદીમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને ઉપયોગી વિડિયો તમને સમયસર મળતી રહે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીનું આશીર્વાદ તમારા જીવનમાં શુભ સમાચાર અને નવી સંભાવનાઓ લઈને આવી રહ્યું છે.
તમારા પ્રયત્નો હવે ફળ આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. જે કામમાં અત્યાર સુધી અવરોધો આવી રહ્યા હતા તે કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર અને જીવનસાથીનો તમારે સંપૂર્ણ સહકાર મળશે, જેના કારણે તમારા બધા કાર્યો સરળતાથી થઈ જશે. તમારી મધુર વાણી અને વ્યવહારથી લોકો પ્રભાવિત થશે અને તમારા સંબંધો વધુ મજબૂત બનશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ઘણા પ્રકારના લાભો, ખાસ કરીને આર્થિક લાભ અને મોટી સફળતાઓના યોગ બનાવે છે. અટકેલા કામો પૂર્ણ થશે અને તમારા જીવનમાં પ્રગતિની ગતિ તેજ બની રહેશે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થશે અને તમે દરરોજ નવી ઊંચાઈઓને સ્પર્શ કરશો. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે. તમારા કાર્યોમાં સફળતા મેળવવા સાથે તમે તમારા જીવનમાં નવી સિદ્ધિઓ હાંસલ કરશો અને અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બનશો. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જાણવું જરૂર છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા માટે એક ખૂબ જ શુભ સમય શરૂ થવાનું છે. તમને ન માત્ર સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠા મળશે, પણ લોકો તમારી ઘણી પ્રશંસા પણ કરશે. સાથે જ તમારા જીવનમાં એવા નવા અવસર આવશે જે તમારું જીવન આખું બદલી નાખશે. હા, ભગવાન હનુમાનજીની કૃપાથી તમને ધનલાભના સ્પષ્ટ સંકેત પણ મળી રહ્યા છે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં પ્રગતિના યોગો બની રહ્યા છે. કુંભ રાશિના લોકો ચારે બાજુથી લાભ મેળવશે. નોકરી કરતા લોકોને પણ આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે, કારણ કે તેમને પ્રમોશન સાથે પગાર વૃદ્ધિનું સુખદ સમાચાર મળી શકે છે. ઉપરાંત ધનપ્રાપ્તિના ઘણા અવસર તમારા જીવનમાં આવશે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સંતાન સુખની ઈચ્છા રાખતા લોકોને પણ ભગવાન હનુમાનજીનું આશીર્વાદ લાભદાયી સાબિત થશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકો માટે એટલું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન હનુમાનજીની કૃપાથી સમય આખો તમારા પક્ષમાં છે. તમારા જીવનમાં આવતો આ શુભ સમય અનેક સુખોના પાંખ ફેલાવશે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ રાશિના જાતકોને જીવનમાં અનેક પ્રકારના લાભ, સફળતા અને ખુશીઓ પ્રાપ્ત થવાની છે.